પ્રકરણ 15, જેનું નામ છે આર્થિક વિકાસ, એના વિશે થોડી માહિતી આપવા માગું છું. ધ્યાનથી દરેક વિદ્યાર્થી મિત્રો સાંભળશો. બોર્ડ પરીક્ષાની દ્રષ્ટિએ પણ અગત્યનો વિડીયો છે, મહત્ત્વની માહિતી છે. અહીં આપણે આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું, ભારતીય અર્થકરણનું માળખું, ઉત્પાદનના સાધનો, એનો પરિચય મેળવવાનો છે. તો મિત્રો, હવે આપણે એ મુદ્દાની શરૂઆત કરશું. શરૂઆત આપણે આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિથી કરશું. એમાં પહેલું છે આર્થિક પ્રવૃત્તિ. આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? આવક મેળવવાના કે ખર્ચ કરવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહે છે. જો મિત્રો, બરોબર ધ્યાન આપજો. આવક મેળવવાના કે ખર્ચ કરવાના હેતુથી જે પ્રવૃત્તિ દ્વારા આપણને આવક પ્રાપ્ત થવાની છે અથવા તો આપણે ખર્ચ કરવો છે, તો એ હેતુથી જે પ્રવૃત્તિ કરવામાં આવે એને આર્થિક પ્રવૃત્તિ કહે છે. દાખલા તરીકે ખેડૂત, કારીગર, વેપારી, શિક્ષક વગેરેની પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. હવે તમે મિત્રો જુઓ, ખેડૂતને પણ આવક પ્રાપ્ત કરવા માટે થઈ અને ખેતીમાં ખર્ચ કરવો પડે. શું કામ? આવક મેળવવા માટે. કારીગર છે, વેપારી છે, એને પણ આવક મેળવવા માટે ખર્ચ કરવો પડે. તો આ બધી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે યાદ રાખજો, ખેડૂત, કારીગર, વેપારી, શિક્ષક વગેરે. હવે આપણે બિન આર્થિક પ્રવૃત્તિ વિશે થોડી માહિતી મેળવીએ. મિત્રો, આર્થિક પ્રવૃત્તિની વાત કરી, હવે બિન આર્થિક પ્રવૃત્તિમાં જોઈએ. જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો ન હોય. જો આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો એનો હેતુ ન હોય તે પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહે છે. હવે એમાં કોઈ આવક મેળવવાનું આવતું નથી કે કોઈ ખર્ચ કરવાની વાત પણ અંદર આવતી નથી. આ પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ. દાખલા તરીકે માતા છે એ પોતાનો બાળકનો ઉછેર કરે છે, તો એ બિન આર્થિક પ્રવૃત્તિ થઈ, કેમ કે એમાંથી એને આવક નથી મળવાની, કે એમાં કોઈ એને ખર્ચ કરવાનો નથી, એના બાળકનો એને ઉછેર કરવાનો છે. બિન આર્થિક પ્રવૃત્તિ. જુઓ, વ્યક્તિ સમાજ સેવાના કાર્યો કરે એને પણ આપણે બિન આર્થિક પ્રવૃત્તિ કહીશું. સમાજ સેવા શબ્દ છે, જોજો, એમાંથી એને કોઈ મળવાનું નથી, માત્ર સેવા. શિક્ષક વર્ગખંડમાં ભણાવતો હોય તો એની પ્રવૃત્તિ આર્થિક થઈ, કારણ કે આવક મેળવવાના ઉદ્દેશથી વર્ગખંડમાં ભણાવે છે. પણ એ જ શિક્ષક પોતાના બાળકને ઘેર શિક્ષણ આપતો હોય તો એ કઈ પ્રવૃત્તિ થઈ? બિન આર્થિક. કારણ કે એ પોતાના બાળકને શિક્ષણ આપે છે, એમાંથી કોઈ આવક મેળવવાની અપેક્ષા એ કરતો નથી. બરોબર? તો અહીંયા આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય એ મેં તમને સ્પષ્ટપણે સમજાવ્યું. ત્યાર પછી ભારતીય અર્થકારણના માળખાનો આપણે પરિચય કરશું. આપણો જે ભારતીય અર્થકારણનું માળખું છે એ ત્રણ ક્ષેત્રોમાં વહેંચાયેલું છે: પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. પ્રાથમિક ક્ષેત્ર એ પાયો થયો, એની પર આધાર છે. જુઓ, આપણા ભારતીય અર્થકારણના માળખાનો. એટલે એનો અર્થ એમ થયો કે પ્રાથમિક ક્ષેત્ર મજબૂત હોવું જોઈએ. સ્પષ્ટ વાત થઈ. અર્થતંત્રના આ વિભાગની અંદર એટલે કે પ્રાથમિક ક્ષેત્રમાં કઈ બાબત આવે? તો કે ખેતી તેમજ ખેતી સાથે સંકળાયેલી પ્રવૃત્તિ.
બરોબર? એનો સમાવેશ પ્રાથમિક ક્ષેત્રમાં કરી શકાય. પશુપાલન, પશુ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, મરઘા બતકા ઉછેર, જંગલો, કાચી ધાતુનું ખોદકામ, આ બધી પ્રવૃત્તિઓને આપણે પ્રાથમિક ક્ષેત્રમાં સમાવી શકીએ. અહીંયા પ્રાથમિક ક્ષેત્રની માહિતી આપણે મિત્રો પૂરી કરીએ છીએ. હવે માધ્યમિક ક્ષેત્રની વાત કરીશું. મિત્રો, માધ્યમિક ક્ષેત્રમાં નાના અને મોટા પાયાના ઉદ્યોગોનો સમાવેશ થાય છે. એમાં દરેક પ્રકારના ઉદ્યોગો છે એ અંદર આવી જાય છે. બાંધકામ વગેરે પ્રવૃત્તિને આમાં સમાવી શકાય. આ વિભાગ ઉદ્યોગ તરીકે પણ ઓળખાય છે, જેમાં ટાંકણીથી માંડીને મોટા યંત્રો સુધીનું ઉત્પાદન કરવામાં આવે છે. કયા ક્ષેત્રમાં? માધ્યમિક ક્ષેત્રમાં. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો કે પ્રાથમિક ક્ષેત્રની પ્રવૃત્તિ કઈ કઈ છે, માધ્યમિક ક્ષેત્રમાં કઈ કઈ બાબત આવે છે, આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. દાખલા તરીકે તમને એમ પૂછ્યું હોય કે ટાચણી બનાવવાનો જે ઉદ્યોગ છે એ કયા ક્ષેત્રમાં આવે, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે એ પ્રાથમિકમાં ન આવે, માધ્યમિક ક્ષેત્રમાં આવે. તો આ બાબત આમાં ધ્યાનમાં લેવાની છે. તો આવી બાબતને તમે લક્ષ્યમાં રાખશો એટલે ઓટોમેટિક તમને આ મુદ્દો ક્લિયર થઈ જશે. ત્યાર પછી આપણે સેવા ક્ષેત્રની વાત કરીએ. આ વિભાગમાં અનેક સેવાનો સમાવેશ થાય છે. પછી રેલવે હોય, બેંક હોય, શિક્ષણ હોય, બરોબર? આ બધી સેવાનો અંદર સમાવેશ થાય છે. આરોગ્ય સેવા આવે, વીમા કંપનીની સેવા આવે, આ બધું સેવા ક્ષેત્ર. તો મિત્રો, ભારતીય અર્થકારણનું માળખું જે છે એ ત્રણ ક્ષેત્રોમાં વહેંચાયેલું છે: પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. દરેક ક્ષેત્રની પ્રવૃત્તિ વિશે આપણે ટૂંકમાં ચર્ચા કરી. હવે તમારે યાદ રાખવાનું છે કે કઈ પ્રવૃત્તિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલી છે. માની લો કે તમને પરીક્ષામાં એમસીક્યુ વિભાગ જે પૂછાય છે એમાં એક ચિત્ર આપ્યું હોય, બેંકનું ચિત્ર આપ્યું છે માની લો, પછી નીચે સવાલ આપ્યો છે, આપેલ ચિત્ર કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલું છે? તો તમને છે કે આ બેંક આપેલી છે, એટલે બેંક કયા ક્ષેત્રમાં આવે? એટલે તમને લાઈટ થવી જોઈએ, સેવા ક્ષેત્રમાં. તો આ રીતે મિત્રો આ મુદ્દો જે તમને અત્યારે સમજાવ્યો એ ઉપયોગમાં આવશે. હું માનું છું કે આટલી ચર્ચા કરી એમાં તમને આ બધી વસ્તુ યાદ રહી ગઈ હશે. ધન્યવાદ. ત્યાર પછી ઉત્પાદનના સાધનો. હવે ઉત્પાદનના સાધનો ચાર છે. ઉત્પાદનના સાધનો કેટલા છે, ક્યાં ક્યાં? તો કે ઉત્પાદનના સાધનો ચાર છે. ઉત્પાદન કાર્યમાં મદદરૂપ બનતી વસ્તુ, આ ઉત્પાદનના સાધન. દાખલા તરીકે જમીન, તો એ ઉત્પાદન કાર્યમાં ઉપયોગમાં આવે કે ન આવે? તો કે આવે. પછી મૂડી, મૂડી વગર કોઈ વસ્તુ આપણે ઉત્પન્ન કરી શકીએ નહીં. પછી શ્રમ, મહેનત વગર આપણે કોઈ વસ્તુ ઉત્પન્ન કરી શકીએ નહીં. પછી આ જે ત્રણેય સાધનો છે એનો વ્યવસ્થિત ઉપયોગ કરનારી વ્યક્તિ, બરોબર? તો ઉત્પાદનના ચાર સાધનો થયા. આમ ત્રણ, જમીન, મૂડી અને શ્રમ. ચોથું તો કે નિયોજક. એને શું કામ કરવાનું છે? ઉપલા જે ત્રણ સાધનો છે એને યોગ્ય રીતે કામે લગાડવાના છે અને ઉત્પાદન પ્રક્રિયામાં એને સામેલ કરવાના છે, જેથી ઉત્પાદન વધે. તો જમીન પણ ઉત્પાદનનું સાધન છે, મૂડી પણ ઉત્પાદન પ્રક્રિયાનું સાધન છે, શ્રમ પણ ઉત્પાદન પ્રક્રિયાનું સાધન છે. જમીન એટલે શું? તો કે કુદરત તરફથી મળેલી ભેટ, એને આપણે જમીન કહીએ છીએ. સામાન્ય રીતે આપણે ભૂગોળની ભાષામાં જોઈએ તો જમીનને આપણે પૃથ્વીની સપાટીના ઉપલા પોપડા તરીકે પણ ઓળખીએ છીએ સામાન્યમાં ભૂગોળમાં. પરંતુ અર્થશાસ્ત્રની ભાષામાં જમીન એટલે તમામ પ્રકારની કુદરતી સંપત્તિ કે જેમાં પૃથ્વીની સપાટી પર આવેલા જંગલો, નદીઓ, પર્વતો, પૃથ્વીના પેટાળમાં આવેલા ખનિજો, ધાતુઓ, આ બધાયનો સમાવેશ જમીનમાં થાય છે. આમ જમીન એ ઉત્પાદનનું કુદરતી સાધન છે. જમીન એટલે શું? તો કે ઉત્પાદનનું કુદરતી સાધન. પછી મૂડીની વાત કરી છે. મૂડી એટલે શું? ઉત્પાદન પ્રક્રિયામાં મદદરૂપ બનતા માનવ સર્જિત સાધનને મૂડી કહેવામાં આવે છે. જુઓ, ઉત્પાદન કાર્યમાં મદદરૂપ બનતા માનવ સર્જિત સાધન એને મૂડી કહેવામાં આવે છે. યંત્રો છે, ઓજારો છે, મકાનો છે, આ બધાનો સમાવેશ આપણે મૂડીમાં કરીએ છીએ, મૂડીમાં થાય છે. અને ત્યાર પછી શ્રમ.
આર્થિક બદલાની અપેક્ષાથી કરવામાં આવતી શારીરિક કે માનસિક પ્રક્રિયાને આપણે શ્રમ કહીએ છીએ. બરોબર? કોઈ આર્થિક બદલાની અપેક્ષા હોય અને એટલા માટે આપણે આ મહેનત કરીએ છીએ. ખેડૂત મહેનત કરે છે તો આર્થિક બદલાની અપેક્ષા છે, કઈ? તો કે આવક મેળવવાની અને એમાંથી ખર્ચ કરવાની. શિક્ષક મહેનત કરે છે તો આર્થિક બદલાની અપેક્ષા છે, શું? તો કે આવક મેળવવાની અને પોતાની જરૂરિયાત સંતોષવા માટે ખર્ચ કરવાની. ખ્યાલ આવી ગયો? તો જમીન કોને કહેવાય જોયું, મૂડી કોને કહેવાય જોયું, શ્રમની વાત આપણે કરી અને આ ટોપિકનો મુદ્દો પૂરો કરતા છેલ્લી જે બાબત છે, નિયોજક અથવા નિયોજન. ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન, મૂડી અને શ્રમ જેવા ત્રણેય સાધનોનું નફાના હેતુથી કુશળતાપૂર્વક આયોજન કરનાર વ્યક્તિ એટલે નિયોજક. બરોબર? મેં હમણાં કીધું ને તમને, જમીન, મૂડી, શ્રમ આનો યોગ્ય ઉપયોગ કરવો અને ઉત્પાદન કેમ વધે એ જોવું, આ કામ કોનું છે? નિયોજકનું. તો નિયોજક હંમેશા કુશળ હોવો જોઈએ, પાવરધો હોવો જોઈએ. તો મિત્રો, આજની આપણી લાઈવ ચર્ચામાં સામાજિક વિજ્ઞાન ધોરણ 10માં પ્રકરણ નંબર 15 આર્થિક વિકાસ, એમાં આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ તેમજ ભારતીય અર્થકારણનું માળખું અને ઉત્પાદનના ચાર સાધનો, આનો પરિચય મેળવ્યો. તો આ વિડીયો અવારનવાર જોતા રહેજો એટલે તમને આ આખો મુદ્દો કમ્પ્લીટ થઈ જાય. પરીક્ષાઓ નજીક છે આપણી, પ્રથમ કસોટી, એમાં પણ તમને ઉપયોગમાં આવશે. પ્રિલિમ પરીક્ષા અને વાર્ષિક પરીક્ષામાં પણ ઉપયોગમાં આવશે. ધન્યવાદ. અહીં સુધી આપણે આજનું લેક્ચર રાખીએ છીએ. હવે પછી પાછા ફરીવાર મળશું ત્યારે આ પ્રકરણની આગળના મુદ્દાની ચર્ચા કરશું. ધન્યવાદ.